નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/2/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 10/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1160થી 1300, ગુવાર જે છે 941થી 960, રજકા બાજરી જે છે 596થી 631, બાજરી જે છે 500થી 559. પછી આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 1700થી 2100, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1240થી 1300 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1040થી 1120, જીરું જેનો નીચો ભાવ છે 2900 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3700. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.